નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. ભારતમાં સર્વોચ્ચ શું છે? કઈ એ સંસ્થા છે કે જેને આપણે સર્વોપરી સંસ્થા માની શકીએ? શું ભારતના રાષ્ટ્રપતિ સર્વોપરી છે? Is President of India supreme? ભારતની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટ, એના તો નામમાં જ સુપ્રીમ છે, તો શું આપણે સુપ્રીમ કોર્ટને સુપ્રીમ કહીશું? ભારતની સંસદ કે જે આપણા માટે કાયદાઓ ઘડે છે, જરૂર પડેથી આપણા બંધારણમાં સુધારા કરે છે, શું આપણે સંસદને સર્વોચ્ચ સંસ્થા માનીશું? જવાબ છે, આ ત્રણમાંથી એકેય સર્વોચ્ચ નથી. નથી રાષ્ટ્રપતિ સર્વોપરી, નથી સુપ્રીમ કોર્ટ સર્વોચ્ચ, નથી આપણી સંસદ સર્વોચ્ચ. ત્રણમાંથી એક પણ સંસ્થાને આપણે સર્વોપરી સંસ્થા ના માની શકીએ. આ વાત બિલકુલ સ્પષ્ટ છે, સીધી અને સરળ છે. આ સીધી અને સ્પષ્ટ વાત હોવા છતાં અવારનવાર એ સવાલ ઉઠાવવામાં આવતો રહે છે કે ભારતમાં સર્વોચ્ચ શું છે? એવું કહેવામાં આવે છે કે આ દેશની અંદર સંસદ સર્વોચ્ચ છે. આ સીધી અને સ્પષ્ટ વાત હોવા છતાં ક્યારેક એવી દલીલ કરવામાં આવે છે કે સંસદ એ દેશમાં સર્વોચ્ચ સંસ્થા છે. કમનસીબે સામાન્ય કોઈક વ્યક્તિ આવી ભૂલ કરે તો સમજાય, પણ જે વ્યક્તિ ખૂબ ઊંચા બંધારણીય હોદ્દા ઉપર બેઠેલી હોય એ વ્યક્તિ જ્યારે આવી વાત કરે ત્યારે ન ગમે, જરાય ન ગમે. હું વાત કરું છું આપણા ઉપરાષ્ટ્રપતિ jagdeep dhankar. મહિના એક પહેલાની વાત છે. એમની એક સ્પીચ, એમનું એક વક્તવ્ય ખૂબ વિવાદોમાં સપડાયું હતું. એ વક્તવ્યની અંદર એમણે ઘણી બધી વિવાદાસ્પદ વાતો કરી હતી, જેમ કે ભારતના બંધારણના અનુચ્છેદ એકસો બેતાળીસને એમણે ન્યુક્લિયર મિસાઇલ સાથે સરખાવ્યો હતો. આ ખોટું કહેવાય. વક્તવ્યમાં આવી બીજી ઘણી બધી બાબતો હતી, પણ એક વાત કે જે સૌથી ધ્યાનાકર્ષક બની, મારા મતે જે સૌથી વધારે વિવાદાસ્પદ બની, એ આ હતી કે એમણે પોતાના વક્તવ્યની અંદર સંસદને સર્વોચ્ચ સંસ્થા ગણાવડાવી. ભારતમાં સંસદથી ઉપર કાંઈ નથી એવું એમણે કહ્યું. એ તો પહેલા વકીલ રહ્યા છે, કાયદાની એમની પાસે ખૂબ સારી જાણકારી હોય, એવું કઈ રીતે બને કે આટલી સામાન્ય વાતમાં તેઓ આવી ભૂલ કરે? ભૂલ એમણે કરી હતી. એમણે ભૂલ કરી છે તો આપણે એમને કહેવું પડશે કે તમે ભૂલ કરી છે. એ સ્પીચ પછી મેં એક સોશિયલ મીડિયા પોસ્ટ લખી હતી અને સોશિયલ મીડિયા પોસ્ટમાં મેં કહ્યું હતું કે no sir, you are wrong. Sir, તમે ખોટા છો. ભારતમાં સંસદ એ સર્વોચ્ચ સંસ્થા નથી. ભારતમાં એક જ વસ્તુ સર્વોચ્ચ છે અને એ એટલે આપણું બંધારણ, આપણું constitution, આપણું સંવિધાન. બંધારણથી ઉપર આ દેશમાં કાંઈ નથી, કશું જ નથી. કેમ?
આપણે ભારતના લોકોએ ખુદ જ તો આ બંધારણ ઘડ્યું છે. આ એ બંધારણ છે કે જે આપણે જાતે રચ્યું છે, રચીને આપણે આપણી જાતને સમર્પિત કર્યું છે. બંધારણને સર્વોચ્ચતા ભારતના લોકોએ જ બક્ષી છે, બીજા કોઈએ નહીં. આપણે ખુદ ભારતના બંધારણને સર્વોચ્ચ રાખવાનું સ્વીકારેલું છે. આ સ્થાપિત બાબત છે. બંધારણથી આપણે એક વ્યવસ્થા બનાવી છે, જે વ્યવસ્થાની અંદર અલગ અલગ અંગો છે. કાયદા ઘડવાનું કામ કરનાર ધારાસભાઓ છે, કેન્દ્રમાં જેને આપણે સંસદ કહીએ છીએ. કાયદાઓના અમલીકરણ માટે, વહીવટ ચલાવવા માટે કારોબારી અંગ છે કે જેના અધ્યક્ષ સ્થાને આપણા રાષ્ટ્રપતિ બેઠા છે. કાયદાઓનું અર્થઘટન કરવા માટે, ન્યાય આપવા માટે ન્યાયતંત્ર છે કે જેના શીર્ષ સ્થાન ઉપર સુપ્રીમ કોર્ટ બેઠેલી છે. આ સંસદ હોય કે રાષ્ટ્રપતિ હોય કે હોય સુપ્રીમ કોર્ટ, આ ત્રણે ત્રણ ભારતના બંધારણના સંતાન છે. ભારતના બંધારણે એમને જન્મ આપ્યો છે. શું સંતાન ક્યારે પોતાના માતા પિતાથી ઉપર હોઈ શકે? ન હોઈ શકે. બંધારણ એ માતા પિતા છે કે જેણે આ સંસદ, આ રાષ્ટ્રપતિ, આ સુપ્રીમ કોર્ટ જેવી સંસ્થાઓને જન્મ આપ્યો છે. અને આજે આપણે એવું કહી રહ્યા છીએ, આપણા ઉપરાષ્ટ્રપતિ જે એવું કહી રહ્યા છે કે સંસદ એ સર્વોચ્ચ છે, માને કે બંધારણથી પણ એ ઉપર છે. આ બિલકુલ ખોટી વાત છે. અંગ્રેજોના દેશમાં સંસદ સર્વોચ્ચ છે. તમે જ્યારે યુનાઇટેડ કિંગડમની વાત કરો ને, તો ત્યાં આગળ એ લોકોએ સંસદને સર્વોચ્ચ રાખેલી છે. તો સંસદીય સર્વોચ્ચતાનો સિદ્ધાંત સંપૂર્ણપણે બ્રિટનની અંદર સ્વીકારાયેલો છે, ભારતની અંદર નથી સ્વીકારાયેલો. આપણે એકેય અંગને બંધારણથી ઉપર નથી રાખ્યું. રાધર એ અંગોને બંધારણે જન્મ આપ્યો છે. એમણે કામ શું કરવાનું, કેવી રીતે કરવાનું, એની વ્યવસ્થા પણ બંધારણની અંદર જ કરવામાં આવેલી છે. બંધારણ સાથે એ તમામ અંગોને કહ્યું છે કે જો કોઈ એક અંગ, તમારામાંથી કોઈ એક અંગ બંધારણીય મર્યાદાઓને તોડે ને, તો એના અંકુશમાં લેવાનું કામ બાકીના બંને અંગોનું રહેશે. એક અંગ જો બંધારણના એ નિયંત્રણોને તોડવાની કોશિશ કરે છે ને, તો બાકીના બંને અંગોની જવાબદારી રહેશે કે એ એને અંકુશમાં લાવે. જો સંસદ એવા કોઈ કાયદા ઘડે કે જે મારા અને તમારા મૂળભૂત અધિકારોને તોડતા હોય, સુપ્રીમ કોર્ટ પાસે સત્તા છે કે બંધારણના એ સંસદના એ કાયદાને ગેરબંધારણીય જાહેર કરીને એનો અમલ અટકાવી શકે. આ શું થયું? સંસદ ઉપર અંકુશ સુપ્રીમ કોર્ટનો છે. રાષ્ટ્રપતિનો કોઈ વટહુકમ પણ કેમ નથી હોતો, પણ જો એ બંધારણની સીમાઓને તોડતો જણાય, સુપ્રીમ કોર્ટ પાસે અધિકાર છે, સુપ્રીમ કોર્ટ પાસે અધિકાર છે કે એ વટહુકમને પણ ગેરબંધારણીય જાહેર કરીને એનો અમલ અટકાવી શકે છે. રાષ્ટ્રપતિ ઉપર પણ અંકુશ સુપ્રીમ કોર્ટનો છે. તો શું સુપ્રીમ કોર્ટ ઉપર કોઈનો અંકુશ જ નથી? એણે બીજાને અંકુશમાં રાખવાના છે, શું એના ઉપર કોઈનો અંકુશ નથી? ના, એવું પણ નથી. એના ઉપર પણ અંકુશ છે. તમારી સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશો કોણ હશે? રાષ્ટ્રપતિ નક્કી કરશે.
રાષ્ટ્રપતિ આપણી સંસદીય વ્યવસ્થામાં નામમાત્રના વડા છે. એમણે આ નિર્ણય કોના કહ્યા પ્રમાણે લેવાનો હોય? પ્રધાનમંત્રી અને તેમના મંત્રીઓની સલાહ મુજબથી. થયું શું કે અહીં આગળ નિમણૂકની વ્યવસ્થા તમે એ રીતની રાખી છે જ્યુડિશિયરીની અંદર કે જેથી જ્યુડિશિયરી ઉપર કંટ્રોલ આવે ધારાકીય તેમજ કારોબારી અંગનો. પણ જેમ કે આપણે જાણીએ છીએ કે સમય સાથે સુપ્રીમ કોર્ટે ન્યાયાધીશોની નિયુક્તિ માટેની એક અલગ જ વ્યવસ્થા બનાવી કે જેનો બંધારણમાં ક્યાંય ઉલ્લેખ નથી, કોલેજિયમ સિસ્ટમ, કે જેનો હું પણ પ્રખર વિરોધી રહ્યો છું. આ વ્યવસ્થા છતાં પણ હું કહીશ કે સુપ્રીમ કોર્ટ ઉપર અંકુશ રાખવા માટે આપણા બંધારણમાં પૂરતી વ્યવસ્થા છે. જો તમને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના ન્યાયાધીશો એ ગેરવર્તણૂક કરતા જણાય, જો તમને જણાય કે તેઓ પોતાનો હોદ્દો સંભાળવા માટે સક્ષમ નથી રહ્યા, સંસદ પાસે સત્તા છે કે તેઓ એક રેઝોલ્યુશન પાસ કરીને એ ન્યાયાધીશને એના પદ પરથી હટાવી શકે છે. એની રિમૂવલ માટેની પ્રોસિજર આપણા બંધારણમાં આપવામાં આવેલી છે. આ શું થયું? શું સુપ્રીમ કોર્ટ ઉપર કોઈ પ્રકારનો અંકુશ જ નથી એવી વ્યવસ્થા આપણા બંધારણમાં છે? બિલકુલ ના. દરેકે દરેક અંગ બાકીના બંને અંગોને, બાકી બચેલા બંને અંગોને અંકુશમાં રાખી શકે એ માટેની વ્યવસ્થા આપણા બંધારણમાં કરાયેલી જ છે. અને આમ કરીને છેવટની વાત એટલી છે કે તમારે બંધારણને સૌથી ઉપર રાખવાનું છે. આ આપણી વિભાવના છે, આ જ આપણો મૂળ વિચાર છે. આ બધા જ સમજી શકે એમ છે. કાયદાના વિદ્યાર્થી હોય તો ખાસ. jagdeep dhankar તો જેમ અગાઉ મેં કહ્યું કે ખુદ પહેલા એક વકીલ રહી ચૂક્યા છે, તેમની પાસેથી તો આ તમામ વિગતોની સમજની અપેક્ષા આપણી પાસે હોય જ કે એ જાણતા જ હોય એવું આપણે માનીએ. કાયદાના વિદ્યાર્થીઓને સમજતા હોય, વકીલોને સમજતા હોય. હું તો ત્યાં સુધી કહીશ કે અમારી પાસે જે સરકારી નોકરીની તૈયારી કરવા માટે વિદ્યાર્થીઓ આવે છે એમાંથી કોઈક વિદ્યાર્થીને તમે પૂછી લો, એ પણ કહી દેશે કે ભારતની અંદર સંસદ સર્વોચ્ચ નથી, જરાય નથી. સંસદ બંધારણમાં સુધારા કરે એ સુધારાને પણ આપણે અદાલતમાં પડકારી શકીએ છીએ. શું બાકી રહ્યું? સંસદ દ્વારા ભારતના બંધારણની અંદર સુધારા કરવામાં આવે એ સુધારાઓને પણ કોર્ટની અંદર ચેલેન્જ કરી શકાય છે. બાકી શું રહ્યું? આના પછી પણ આપણે શું એવું કહીશું કે સંસદ સર્વોચ્ચ છે? નથી. આ છતાં આવી વાતો આવતી રહે છે, આવતી રહે છે ત્યારે આપણે એને નકારતા રહેવું પડે, આપણે એ ખોટી છે એવું કહેતા રહેવું પડે. નહીં તો સામાન્ય વ્યક્તિ કે જે આ બધી વિગતોની સમજ નથી રાખતો, આ વિષયોનો અભ્યાસ જેણે નથી કર્યો, એ કદાચ ને આવી ખોટી વાતોને સાચી માની લે. અને એ જ વાતમાં હું એક વધુ વાત ઉમેરીશ કે આનંદ થયો જોઈને કે આપણા નવા Chief Justice of India justice Gavai, justice ગવાઈજીએ તાજેતરમાં જ એક સ્પીચની અંદર કહ્યું કે ભારતની અંદર કોઈ સર્વોચ્ચ નથી, ભારતમાં માત્ર ને માત્ર બંધારણ જ સર્વોચ્ચ છે. ન સંસદ, ન જ્યુડિશિયરી, ન એક્ઝિક્યુટિવ. ભારતની અંદર સર્વોચ્ચ હોય તો માત્ર એક વસ્તુ છે અને એ છે ભારતનું બંધારણ.
justice gavaiજીની સ્પીચને આપ સાંભળજો. એ સ્પીચની અંદર એમણે ભારતના બંધારણના મૂળભૂત માળખાની પણ વાત કરી. મૂળભૂત માળખું કે જે ઓગણીસો ને તોતેરના કેશવાનંદ ભારતી કેસના ચુકાદાથી એનો વિચાર તૈયાર થયો હતો. justice gavaiજીની સ્પીચ સાંભળતા એવું લાગે છે કે તેઓ મૂળભૂત માળખાના ખ્યાલને બહુ મહત્વપૂર્ણ માને છે, એને એ લોકો ખૂબ અગત્યનું ગણાવડાવે છે. એમણે સ્પીચમાં કહ્યું કે આ મૂળભૂત માળખાના ખ્યાલના કારણે જ આપણી વ્યવસ્થામાં આટલા વર્ષોમાં સંતુલન બન્યું રહ્યું છે. આ ખ્યાલ ખૂબ જરૂરી છે. આ વાત નોંધે એટલા માટે લેવી પડે કારણ, ધ્યાને એટલા માટે લેવી પડે કારણ કે jagdeep dhankarજીએ પોતાની પેલી સ્પીચની અંદર બેસિક સ્ટ્રક્ચરના ખ્યાલને પણ નકાર્યો હતો. અને આવું એમણે પહેલી વાર નથી કર્યું, અગાઉ પણ એ કરી ચૂક્યા છે. તેઓ મૂળભૂત માળખાના ખ્યાલમાં વિશ્વાસ નથી રાખતા. એક રીતે જાણે કે ઉપરાષ્ટ્રપતિજીએ જે વાતો કહી હતી એનું કાઉન્ટર કરી રહ્યા હતા આપણા justice gavaiજી. અને હું માનું છું કે આટલા ઊંચા સ્થાન પર બેઠેલા વ્યક્તિ તરફથી આ કાઉન્ટર કરવામાં આવે જરૂરી હતું, કારણ કે ઉપરાષ્ટ્રપતિજી એ તો આટલા મોટા બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા છે, તો એમની વાત લોકો સાંભળે છે અને સાંભળે છે કે અમે માને પણ છે ને. તો જો એ વાતો ખોટી હોય તો એનું કાઉન્ટર મારા જેવા કે આપના જેવા સામાન્ય વ્યક્તિ કરે તો આપણું તો કોણ કેટલુંક સાંભળી લેવાનું. justice gavaiજી જેવા વ્યક્તિ જ્યારે જાતે પહેલ કરે અને ઉપરાષ્ટ્રપતિજીની વાતોને, ભલે એમનું નામ એમણે સીધું લીધું નથી, પણ જો એને કાઉન્ટર કરે તો હું માનું છું કે આપણી વ્યવસ્થા માટે ખૂબ જરૂરી છે. એ થયું એ ખૂબ સારું છે. જે વ્યક્તિઓ આ પ્રકારનો અભ્યાસ નથી ધરાવતા એમને હું કહીશ, વારંવાર કહેતો રહીશ કે ભારતની અંદર ફક્ત ને ફક્ત બંધારણ સર્વોચ્ચ છે, સંસદ ક્યારેય સર્વોચ્ચ હતી નહીં અને બનશે પણ નહીં. દરેક અંગને એક ચોક્કસ ભૂમિકા સોંપેલી છે આપણા બંધારણે અને એની સાથે એમનો દાયરો પણ સીમિત કરેલો છે કે તમારે આટલા જ દાયરામાં રહીને કામ કરવાનું છે. જો એ દાયરાને તોડશે તો આપણા બંધારણમાં પૂરી એ વ્યવસ્થા છે કે બાકીના અંગો એને બંધારણ મુજબ ચાલતું કરે. આ વ્યવસ્થા આપણા બંધારણમાં કરાયેલી છે. અને ઘણી વખત આપણે જોઈએ તો અમુક લોકોને એ વ્યવસ્થાથી વાંધો હોય છે. ક્યારેક એવું બને ને કે કોઈક સંસ્થા છાકઠી થવા માંગતી હોય, એને બંધનો ગમતા ના હોય, એને બધું જ પોતાનું કરી લેવું હોય. આ રીતે જ્યારે એને છાકટા બનવું હોય ને તો એને વ્યવસ્થા ના ગમે, એને બંધનો ના ગમે, એટલે એને તોડવાની કોશિશ કરે. કોઈ પણ અંગ આવું કરતું હોય, હું સંસદ એકલાની વાત નથી કરતો, હું સરકારની પણ વાત કરું છું, હું સુપ્રીમ કોર્ટની પણ વાત કરું છું. જ્યારે જ્યારે આવું થતું હોય તો વિજિલન્ટ સિટીઝન્સ તરીકે આપણે એ વ્યવસ્થાનું સંતુલન બનાવી રાખવા માટે એનો વિરોધ કરવો રહ્યો. અગાઉ પણ આપણે જ્યારે જ્યારે સુપ્રીમ કોર્ટ કે પછી હાઈકોર્ટ્સના જજીસ દ્વારા કોઈ ખોટી વાત કરવામાં આવી હોય, ફેસ વેલ્યુ પર જ જે ખોટી છે એના ડેપ્થમાં જવાની જરૂર નથી, જે સીધી જ માની શકાય કે ખોટી જ છે, એવી વાતોનો આવી જ ગોષ્ઠીઓમાં આપણે વિરોધ કરેલો છે.
પણ અહીં આગળ સંસદ જો પોતાની જાતને સર્વોચ્ચ માનવા માંડે તો આપણે એનો પણ વિરોધ કરવો પડે. જ્યુડિશિયરી કંઈ ખોટું કરે છે જો આપણે એનો વિરોધ કરીએ, સરકાર જો કંઈ ખોટું કરે છે જો આપણે એનો વિરોધ કરતા હોઈએ, તો સાથે જો સંસદ કંઈ ખોટું કરતી હોય અથવા તો કહેતી હોય અથવા તો એના માટે કોઈ ખોટું બોલતું હોય તો આપણે એનો પણ વિરોધ કરવો રહ્યો. આશા રાખું કે વાતો આપને સમજાઈ હશે. આ મૂળભૂત ખ્યાલો છે. અમારી પાસે જ્યારે વિદ્યાર્થીઓ યુપીએસસી, જીપીએસસી કે પણ ક્લાસ થ્રીની તૈયારી માટે પણ આવતા હોય તો આ મૂળભૂત ખ્યાલો છે કે જેની સાથેના અભ્યાસની શરૂઆત કરાવડાવવામાં આવતી હોય. એટલે જ તો મેં કહ્યું કે jagdeep dhankar જેવા વ્યક્તિ કે જે અગાઉ વકીલ રહી ચૂક્યા છે, એક ધારાશાસ્ત્રી રહી ચૂક્યા છે, એમના મોઢેથી એવું સંભળાય કે સંસદ આપણા દેશમાં સર્વોચ્ચ છે તો એ અજુગતું લાગે, ખોટું લાગે. ખોટું છે એટલે ખોટું જ લાગે અને એટલા માટે એના ઉપર વાત કરવી જરૂરી બની જાય છે. આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે. બસ એ જ તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.